કચ્છ જિલ્લામાં ટોચ મર્યાદા ધારા હેઠળ અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળીને જમીન ફાળવવામાં આવેલ છે, જે જમીનોની પ્રત્યક્ષ કબજા અંદાજિત ચાલીસ વર્ષથી બાકી રહેલા છે, જેની વખતો વખત રજૂઆતો અને આંદોલન થવા છતાં જમીનોના પ્રત્યક્ષ કબજા મળેલ નથી. ત્યારે આવી જમીનો પર ભૂમાફિયાઓ અને દબાણકારો કબજો જમાવીને બેઠા છે. ત્યારે આવી જમીનોનો સ્થળ પર પ્રત્યક્ષ કબજો આપવા માટે દલિત અધિકાર મંચ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવેલ છે. ભુજ, ભચાઉ, અંજાર તાલુકામાં હજારો એકર જમીન બાબતે આ પ્રશ્ન પ્રવર્તી રહ્યો છે અને કબજો મળેલ નથી, ત્યારે સ્થળ પર પ્રત્યક્ષ ખૂંટો ખોડીને કબજા સુપ્રત કરવામાં આવે અને સાત બાર બનાવવામાં આવે તેમજ તે જમીન પર ખેતી કરનારને સુરક્ષા આપવામાં આવે તેવી માંગણી દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશભાઈ મહેશ્વરીએ કરી છે.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કચ્છ જિલ્લાની વિવિધ તાલુકા અનુસૂચિત જાતિ મંડળીઓ દ્વારા કચ્છ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં રાપર તાલુકા અનુસૂચિત જાતિ મંડળી, ભચાઉ અનુ તાલુકા અનુસૂચિત જાતિ મંડળી, ભુજ તાલુકા અનુસૂચિત જાતિ મંડળી અને અંજાર તાલુકા અનુસૂચિત જાતિ મંડળીના છેલ્લા ચાલીસ વર્ષથી જ્યારે ઓગણીસો ત્ર્યાસી ને ચોર્યાસીની ટોચ મર્યાદા ધારા હેઠળ જ્યારે જમીનો મળેલી છે, તો આજે એને ચાલીસ વર્ષ જેટલા સમય નીકળી જવા છતાં ક્યાંક સ્પષ્ટપણે જણાઈ આવે છે કે આ તંત્રની મેલી મનસા છે. આજે કચ્છ જિલ્લાની આપણે વાત કરીએ તો અહીંના સાંસદ દલિત હોય, અહીંના ધારાસભ્ય પણ દલિત હોય અને અનુસૂચિત જાતિ મંડળીની જમીનો જો ન મળતી હોય તો ખરા અર્થમાં આ એમની પણ એક નાકામી અને એમને પણ એક ગંભીર વિચાર કરવો જોઈએ. આ બાબતે અમે જ્યારે આ રજૂઆત કરવા આજે અમે એક ભેગા થયા છીએ. બે હજાર સત્તરથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિજ્ઞેશ મેવાણી દ્વારા સતત લડત ચલાવવામાં આવી, ઉગ્રથી ઉગ્ર આંદોલન થયા ત્યારે થોડું ઘણું કહેવાય ને કે તંત્રના પેટનું પાણી હલ્યું અને બે હજાર એકર જેટલી જ જમીનો મળી. જ્યારે આ ચારવાય મંડળીઓમાં દસ હજાર એકર જેટલી જમીન છે, તે છતાં માંડ બે હજાર એકર જેટલી જમીન મળવા પ્રાપ્ત થઈ, જેનામાં ખેડાણ થયું. તે છતાં જ્યારે પણ જેને જમીનો મળેલી છે એ લોકો જ્યારે એ મંડળીના ત્યાં જમીન ખેડવા જતા હોય તો સુરક્ષાનો પણ મુદ્દો બને છે. ત્યાંના ભૂમાફિયા દબંગો એટલી હદે સક્રિય છે કે તે લોકોને જમીન ખેડવા દેતા નથી. મારી સાથે રાપર તાલુકાના, ભચાઉ તાલુકાના, ભુજ તાલુકાના મંડળીના પ્રમુખો પણ હાજર છે. તેઓ સક્રિય રીતે દર મહિને ત્યાંના પ્રાંત અધિકારી હોય, મામલદારશ્રી હોય, ડીઆલશ્રી હોય કે પોલીસ તંત્ર હોય, સર્વેને આ બાબતે જાણ કરે છે કે ક્યાં એ બધી જાણ, એ બધી રજૂઆતો, લેખિત રજૂઆતો ક્યાંક હાઈકોર્ટમાં પણ પહોંચ્યા છતાંય પણ આજે અમે એ ચોક્કસપણે કહીએ છીએ કે આ એક માનસિક આભડછેટ ચાલી રહી છે. આજે હજારો એકર જમીન જ્યારે દલિતોના અનુસૂચિત જાતિના ઉત્થાન માટે આપવાની હોય, એમના કબજા આપવાની વાત આવે ત્યારે સરકાર હોય કે આ તંત્ર હોય એને ક્યાંક ને ક્યાંક આનામાં મજા નથી આવી રહી, સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. માટે આજે કલેક્ટર સાહેબ સાથે મળી અને એમ નહીં કે ફક્ત આવેદનપત્રમાં ચાર લીટી લખી છે, પણ આજે અમે રાપર અને ભચાઉ દરેકની એકદમ વિગત સાથે સર્વે નંબર, ગામ અને એ કેટલા એકરમાં કોના દબાણ છે એના સાથે અમે આપેલું છે. એટલે હવે તંત્રના લોકો એમ નહીં કહી શકે કે આ વિગત અમને પૂરી પાડો. આજે અમે ફરી આખી આખી વિગત આપી છે. કલેક્ટર સાહેબ એમની કોઈક મિટિંગમાં વ્યસ્ત હોવાના કારણે અમે આરએસસી સાહેબને મળ્યા છીએ, પણ ચોક્કસ ફરી કલેક્ટર સાહેબને મળશું. અને આ જમીનો જે રાપરમાં સાતસોથી આઠસો એકરની જેટલી જમીનોના કબજા આજે બાકી છે, એ સાથે સાથે ભચાઉમાં પણ ત્રણસો ચારસો એકર જેટલી જમીનોના કબજા બાકી છે. અને સાહેબ, ત્ર્યાસી ને ચોર્યાસીમાં જ્યારે આ જમીનો ફાળવવામાં આવતી હોય, એના પંચનામા થતા હોય, એના હુકમો થતા હોય અને તંત્ર એના સાત બાર પણ કાઢી ન શકતું હોય તો આ દલિતો પ્રત્યેની મેલી મનસા દેખાઈ જ રહી છે. માટે આજે કલેક્ટરશ્રીને અમે ઉગ્રતાથી રજૂઆત કરીએ છીએ કે સાહેબ, હવે અમે આ બાબતે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા માટે તૈયાર નથી. આપ શ્રી દ્વારા દરેક માહિતી એ વિગતવાર જો તમે ડીએલઆર શ્રી હોય કે પોલીસ તંત્ર હોય કે પ્રાંત અધિકારી હોય કે મામલદાર શ્રી હોય, જેનો જે ખાતો લાગુ પડે છે એને ઉગ્રતાથી આપ એમને જણાવી દો કે સાહેબ, આ જમીનો અમારો હક છે, અમે કોઈ ભીખ નથી માંગી રહ્યા, આ દલિતોને મળેલી જમીનો છે જેનો કબજો લઈને રહેશું. દિવસ પંદર અથવા વીસમાં જો આ બાબતે સાહેબ શ્રી દ્વારા કોઈ નિરાકરણ નહીં આવે તો કચ્છ કલેક્ટરની સામે હવે એક કોઈ મંડળી નહીં, ચારવેય મંડળી સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને આ જે દલિતોના હિત ઈચ્છનારના જે લોકો છે એ સર્વે લોકો અહીંયા આવી બેસી અને ધરણાથી ઉગ્ર પણ આંદોલનો કરશે.